મુળી તાલુકામાં ગેરકાયદેસર કાર્બોસેલના કૂવાઓ ઉપર દરોડા. મુળી તાલુકાના આસુંદ્રાણી, દુધઈ, ધોરિયા ત્રણેય ગામના સીમાડે ગેરકાયદેસર કાર્બોસેલના કૂવાઓ ઉપર નાયબ કલેક્ટર ચોટીલાના દરોડા. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા તથા તેમની ટીમ દ્વારા મૂળી તાલુકાના તદ્દન નવા જ લોકેશન ઉપર, એટલે કે આસુંદ્રાણી, દુધઈ અને ધોળિયા એ ત્રણેય ગામના સીમાડે આસુંદ્રાણીના સરકારી સર્વે નંબર 243 વાળી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા કુલ 14 કૂવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં 300 મેટ્રિક ટન કાર્બોસેલ, 4 ચરખી, 30 નંગ સુપર પાવર, 90 વિસ્ફોટક મળી કુલ રૂપિયા 11 લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ તમામ ગેરકાયદેસર કૂવાઓમાંથી કાર્બોસેલનું ખનન, વહન, સંગ્રહ અને વેચાણ કરનાર કમાભાઈ ચોથાભાઈ મીર તેમજ દિનેશભાઈ ઠાકોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Jayendrasinh Jhala, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.